તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે ફરીથી આવી ગયા છે આજે ગામડે. તો મિત્રો જુઓ, આ ચંગુ મંગુ હેડે આવે ટ્યુશને. આ ચેવા હેડે ભાઈ, જય જુઓ. તો મિત્રો જુઓ, નારાયણ બી આવી ગયો છે સવારમાં. હવે આ જુઓ અમારે ચમ તારું કામ છે, કોઈ નક્કી ના હોય તો ગાડી હેલ વાગી જાય.
બાર વાગે જાજે એવું હોય તો.
હા છોડો. તો મિત્રો પચમ દાડા આપણા ગોગા મહારાજનું મંદિરનું મુહૂર્ત કર્યું હતું, બરાબર. આજ પૂનમ થઈ ગઈ છે, તો તમને થોડી પછી અમે બતાવીએ મંદિર અમારા ગોગા મહારાજનું, બરાબર. શું કહેવું? તો મિત્રો પહેલાં તો જુઓ સવાર સવારનો વ્યૂ જુઓ આપણા ખેતરનો, કેમ કે વરસાદ પડ્યો બહુ. તો મિત્રો જાર વાયતી એ જારે જઈ બધી રમણ ભમણ થઈ ગઈ છે. આ વાઢેલી પડી દસ દાડાથી, જો ચેવી છે. તો ચંગુ મંગુ બે જણા જાય છે ટ્યુશન, તો બતાવું તમને. તો મિત્રો જુઓ, હવે તમને હું ફાઇનલી ગોગા મહારાજનું મંદિર પચાસ ટકા કમ્પ્લીટ થઈ ગયું છે, બતાવું તમારે મિત્રો. જુઓ, ગોગા મહારાજનું મંદિરનું કામ પચાસ ટકા પતી ગયું છે. જો અંદરથી બતાવી દઉં. જો મિત્રો કમ્પ્લીટ છે ને મંદિર. જો આ ભાઈ છે મારે ડભોડા, હા કોઈને મંદિર બનાવવું તો કહેજો, ડભોડાના કારીગરો છે અમારે. અમદાવાદ દહેગામ તાલુકો લાગે ને? હા દહેગામ તાલુકો હે, ગાંધીનગર લાગે?
ગાંધીનગર તાલુકો.
હા ગાંધીનગર લાગે ભાઈ, દહેગામ ના લાગે. ડભોડા એમનું વતન છે. આપણે જે હનુમાન દાદા બેઠા ને ડભોડામાં, હા. બાકી એમને મંદિર બનાવ્યું છે એક નંબર, શેઠ બનાસકાંઠામાં આવીને. જો આખી ટીમ હંગાત, એમને આખી ટીમ છે ટોટલી, અને આ ટીમનો મોટો મેમ્બર છે આ. તો મિત્રો જુઓ, અમે ફર્સ્ટ ક્લાસ મહારાજનું મંદિર હજી પચાસ ટકા બનાવીને પચાસ ટકા બાકી છે. તો મિત્રો હજી તો પિક્ચર બાકી છે, ટેલર જ છે. શું કહેવું નારે, પિક્ચર બાકી છે અમારે. જો મિત્રો કેવું બનાવ્યું છે, આ ઓટલો બનાવ્યો છે. જો ઓટલાનું કામકાજ ચાલુ છે. સાઈડમાં ડિઝાઇન બિઝાઇન મસ્ત પાડી છે કમ્પ્લેટ. મારા મહારાજનું મંદિર તો મિત્રો, સફર વ્લોગને લાઈક, શેર, કોમેન્ટ કરજો અને મને થોડો ટેકો કરજો સફર વ્લોગમાં. આપણા મહેશ કુમાર બેઠા છે. મહેશ કુમાર.
જય માતાજી. ગામડા આવ્યા હતા. ગોગાન મંદિર બની રહ્યું છે મસ્ત.
હા,
રાતે આવ્યા હતા.
તો મિત્રો, જો આપણી ગાડી છે, બરોબર. તો મિત્રો, પચાસ ટકા તમે કામ પૂરું કર્યું મહારાજનું, પચાસ ટકા બાકી છે. તો સફર વ્લોગમાં જોડાતા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર. જો મિત્રો, આજનો હવાર હવાનો વ્યૂ છે. જો લેબડો છે મારા મહારાજનો. તો મિત્રો, મળીએ થોડી વાર પછી, બ્લોગમાં જોડાતા રહેજો. જય માતાજી, ગુડ મોર્નિંગ. ફરીથી મિત્રો, બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જુઓ, તમને બતાવું મારા, જો અમારા જીજાજી જુઓ. મહેશ કુમાર, શું કરો તમે?
શાક મારા.
હે મહેશ કુમાર, શું કરો તમે?
આ બધું મિક્સ શાક બનાવવાનું છે, કોબીનું, રીંગણનું, ડુંગળી, મસ્ત શાક બનાવવાનું છે.
જુઓ મધર ઇન્ડિયા ક્યાં બેઠા બધા.
શાક મારા.
થોડું થોડું મિક્સ બનાવવાનું છે બધું.
શાક છે,
હમ એ સારું થાય.
મિક્સ સબ્જી બનવાની સાથે અમારે. તો મિત્રો, જો પાણી માટે મંગાવ્યું છે અમે ટેન્કર, ગોગા મહારાજના મંદિર માટે ટેન્કર આવી ગયું છે. થોડું થોડું કોતરવાનું કામકાજ ચાલુ છે. ગોગા મહારાજ, હા, જબરી આંખો લગાવી તમે હો, આંખો જબરી લગાવી.
હા, આ તો મણકા હોય ને દેખાય કમ્પ્લીટ.
હા, તો મિત્રો, હવે આ હોય તળિયું નાખવાનું છે. મને કૂટવાનું નહીં હે નાર, મને કૂટવાનું નહીં,
હા, પેલા પાણી છે ને પછી
ભાઈ કૂટવાનું એમ ને. ના, ફોન વાગે તારો લે છોકરા.
તો મિત્રો હાલ તો ધામધૂમથી અમારા ગોગા મહારાજનું કામકાજ ચાલી રહ્યું છે જોર શોરમાં. સો સાત દાડામાં થઈ જાય કમ્પ્લીટ અમારા ગોગા મહારાજનું મંદિર, બરોબર. તો મિત્રો ખિસકોલી આવી જુઓ, એ ખિસકોલી છે જો. તો અમારા મહેશકુમાર પંચાલ. મહેશકુમાર શાક તમે વઘારવાના? હા વઘારજો શાક.
હા,
હન મહેશકુમાર બહાર આપણે વઘારીએ શાક મસ્ત.
બસ ચૂલા પર તમારે.
તો મિત્રો મળીએ થોડી વાર પછી, બ્લોગમાં જોડાતા રહેજો. જય માતા.
સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે હવે દેખો શું બનાવી રહ્યા છે, ચૂલોમાં શાક બનાવી રહ્યા.
માચીસ તો છે
પપ્પા માચીસ
ના મળે એ લઈ
હું મેલી હું તો હું અડી છું
આ રહી કે દાદી જોડે
પણ હું બાપા બાપા મેલી
આટલે હશે જુઓ કઈ. આ દેખો આપણા પપ્પા સબ્જી બનાવી રહ્યા છે. પપ્પા શેની સબ્જી બને?
તો પરથી ઉતાર, વ્યવસ્થિત ઉતરે.
ઓકે લો
હા તો મિત્રો અમે બનાવીએ છે હવે ફુલાવરની સબ્જી.
દેખો
શેના પર? ચૂલા ઉપર. તો મિત્રો જોડાતા રહેજો બ્લોગમાં.
ગાઈસ આપણા ગામડાની દેશી રીતે. અને દેખી રહ્યા ફુવા આવી રહ્યા આપણા. ફુવા ફુવા મળતા નહીં.
હરજુભાઈ
તો જબરું વાપરે કેમ નથી વાપરતા?
હવે હું મંદિર બતાડતા હું બતાવ્યું.
ના મંદિર બતાવ્યું.
ઓકે
હા,
આ દેખો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે.
તૈયાર કર્યું છે હવે તો મિક્સ મસાલા.
હા દેખો આપણા ફુવા કે મિક્સ મસાલા છે બધું. બસ હવે વઘાર નાખશે પછી આપણે રોટલી થાય.
હવે હા હા કે ને
અને ગાઈસ હવે હું ટ્યુશનથી આવી ગયો છું. તો આપણે આ દેખો બાય, જય માતાજી, જય માતાજી. અને આપણો બંકો
હજો. હા હજો
હળગે હળગટ. પપ્પા પેલું ભૂંગળું લે હળગે
તો તપેલી.
એ તો હળદ છે, ભૂંગળી હાલ ના ફૂંકાય,
ના ના ભૂખા
આ
ના ભૂકાય.
હવે હળકી જાય એના હાથે.
તો ક્યાં હજો હજો.
દેખો આપણો ચૂલો હળગી ગયો છે.
આ તો રેતરો હજી ખાધા જેવા
તો મિત્રો મેરી તપેલી હવે બાય તપેલી નહીં હતો.
તપેલી બોલવો તો ચૂલા હાકો. હા હા મના પર રોને ગાધું તો તને
દેખો પપ્પા હવે આપણો વઘાર છે. હા ફુવા, ફુવા જય માતાજી.
હા જુઓ મિત્રો હવે
મસ્ત તપેલી આવી ગઈ. જય માતાજી.
હા અરે
તપેલી આવી ગઈ તો
બસ ભાઈ ભાઈ હળદર નહીં જરૂર નહીં ભાઈ, જરૂર નહીં.
ના ઓમ આવે ને તપેલી તો
આ દેખો બધો નજારો.
ચમચો એક આવી એમ ઊંચું થાય લે તો
હા ના ના વઘાર બધા ભેળો થઈ ગયો.
બસ બસ
પછી મસ્ત કશો હતો સારું.
બરાબર.
મારા બાની પૂરી હરખો સાધન પર મારી મોય કરી પડી જાય ને પછી આવી લેવડાય ને આવી તું લાવ.
હા
હા, હવે ખબર રાખજો પડે ને.
ના બરાબર છે હવે ભાઈ.
પડી આવા. અરે કાલે જ બાટલો લાવ્યો.
તો મિત્રો હવે થાય છે અમારે સબ્જી,
હવ
કેટલા દાડા વધી ખાધો કે
તમારે ખાવી થઈ જજો. પ્યોર ચૂલા પર પ્યોર દેશી,
ઊભા પડે જિંદગી રાજી ખાધું હવે બાટલો
આ દેશી જુગાડ મિત્રો.
હવ
ગેસ બેસ તો હવે આવ્યા પણ આ ચૂલા ઉપર. તો મિત્રો આજે આપણે બનાવશું ફુલાવરની સબ્જી.
ગાઈસ, આપણે બધું રેડી થઈ ગયું છે. મસાલા વસાલા મસાલા એ રહ્યા.
પેલું શાક બનાવી એ મહેશ કુમાર.
લો
તો મિત્રો આપણે સબ્જી પેલા
હવે જે પેલું ખાવા દે.
પેલું લાવો
રૂકો.
આ ટમાટર છેલ્લે નાખવાનું, માટી
હા હા લો બાપ,
મેઠું, પેલા મેઠું ના પડે લ્યા,
ના પડે હો, માટી પડશે નીચેથી. રાઈ દો છે ને,
ના રાઈ ના લખાય.
ના રાય નો
રાઈ રાઈ નહીં નાખવાની. હા
રાય તો સહેલ હજી પણ થઈ ગયું.
આ
જીરું નહીં ભાઈ?
એના જીરોમાં થઈ ગયું પંદર વીસ રૂપિયા લાવી
એટલે ઘેર આપણે ઘેર ઘણો હતો હારો લેતા વખતે જીરું જીરું નહીં,
હું તો લાય લાવી બે લાગી મારો ના ગમે
હળદર ઓછી નાખજે,
આ હળગાવજો મેઠે,
એ તો હળજી જાય બસ.
પેલું મેઠું થાય.
કયું લાવું?
ગરમ થાય તારે હળગશે ભાઈ.
લો,
એટલે ગરમ કેટલું ગરમ થાય પેલું.
એમ નહીં અરે આમ આ થોડો મોડોમાં ગાલો ભોગશે. જો આ પાણી રહ્યું, આ ખાઈ ભોગશે. એ હલજુ હલજુ હલજુ.
હળગ્યું હળગ્યું.
ઉભો રે ઉભો રે, ઘડી વાર પેલું કરવા દે.
તો મિત્રો દેશી શાક હવે ખાવા મળ્યા, આપણા ચૂલો ફૂચી ફૂચીને મરી જઈએ.
સાચી વાત. હા ગાઈસ, શાકમાં પાણી લાવી દે. આ દેખો, મારા પપ્પા તારો ચૂલા કરશે.
મેં અઠવાડિયું ભરીને ખાધું. આજે ખાધું આવે
મારા પપ્પા મસ્ત ખાંડ બનાવે છે. એક વખત
તો મિત્રો આજે આપણે બનાવશું.
હાલ તપેલી હાલ લેરી ઘડી વાર.
ના ના ફૂકવા તમ તાર.
એ આ પેલી પેટી પડી, મારું પેટી
લ્યા મને ઉડે.
હા હળજો હળજો મેઠું હળજો હળજો હળજો.
નહીં, પેટી પેટી ભરી
લો
ગરમ થાય ને એમ હળગ
દેખો, આપણે હવે આ ગરમ થાય છે, બધી વસ્તુઓ આવી રહી.
હળગવાડે પેલા હળગી ગરમ થાય ને એમ હળગે ને, એમને તરત તો ના હળગે પડે લકડા.
આ પેલા શું કહેવાય, ઠાર ઠાર ઉપર પડ્યો છે ને એટલે થોડું ભીનું થઈ ગયા છે એમ.
જો હળગ્યું બરાબર, જેમ લકડું ગરમ થાય ને એમ હળગે. જો હળગ્યું તો બરાબર બરાબર નો હળગ્યો, એ લાલ થવા દે હો, લાલ થાય ને તારે,
ટેન્કર ક્યારે આવ્યું? અત્યારે જ આવ્યું.
લાલ થાય ને તારે બરાબર થાય.
તો ચડી મિલ દેજો અને પાણી હા હું આટો બધો જાઉં મને તો ખાઈ હેડાડું.
લાલ થવા
હવે બળી જાય પછી હાવ કાઢો.
દેખો આપણે મસ્ત વઘાર નાખ્યું હે.
વણસી લાવે તો પેલી વણસી પડી લાય,
વણસી પકડવું પડે. ના ના, જરૂર નહીં વણસી. હલો, મસ્ત હલાવો કમ્પ્લીટ. તો મિત્રો, અમે જો ફાઇનલી શાક વઘારી દીધું છે. મસ્ત ફુલાવરની સબ્જી બનાવી છે.
આ દેખો
ભાઈ, રોટલા એને બનાવ્યું તું? બાજરી નહીં પડ્યા?
પડે
હવે તવી ચો મળે?
ગોમમાં મળીએ દરા કાકા ત્યાં મળે હે. આ દેખો આપણે સબ્જી ચડવાઈ છે. થોડી વાર આપણે બસ થોડું પાંચ મિનિટ માટે રહેવા દેવી પડશે આપણે.
થોડું પાંચ મિનિટમાં રહેવા દો. બસ
તું લાવ ઉપર ઢાંકવાનું
ના ઉપર આ પડી થાળી.
પડી. હા
પોણી રેડો એટલે થઈ જાય.
બસ થોડું ચડવા દો.
હા,
તવી લાવી છે.
તમે દાદા કાકાની રાખે પછી કહેવાય તો વાસી તાતો રહ્યો છે અને બાબુ કહીએ
આ અગિયાર બાર વાગે તું બંધ જ કરે.
ના તો બાર વાગે એ મગફળી લેવા છે જાય છે પડ્યો બાબા મજૂર આવે છે એ તો હા માહિતી પ્રમાણે ઉતાવળ આખો રોટલા છે ને કઈ રાતે મને ઉઠ્યા હતા તો ફૂલી ગયા રોટલો નોશો વાળ્યો અને ફક્ત બે ખાલી છે તો ઘણા કરું શું કરો
તો મિત્રો, હવે નાખીએ આપણે પાણી. લો, હાવ.
નહીં આવે લાગે બાપા લોટો
માટી છે મગશે બોલ ઉઠા કરી મોય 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 ગાલી મોય હવે મોય મોય ગાલી નાખ માટી પડી છે રોટલામાં કાચી નથી રાખવાની એટલે કચરા કચરા થાય.
તો હવે લાવો હેડો. હવે કે પેલો સીપુ તો કપરો હતો નસ થોડું પાણી એટલે મસ્ત થાય.
રસાવાળો મસ્ત ના
હા,
ઢોકો ઢોકો.
હજી ઉતા કરજો.
બંધ કરો પપ્પા હવે. દેખો
તો મિત્રો, અમે શાક વઘાર્યું છે.
થાળીમાં થોડું પાણી નાખો મસ્ત.
ના ના, થાય, પાણી નાખવાની જરૂર નહીં.
અરે પાણી તું જો જ રાખતા પાણી પાણી હોય ને તો મજા આવે.
આ દેખો, આપણે કઈ દેશી જુગાડ કરે.
અલ્યા, એ પાણી વાકડી નેતે જાય, પાણી ખરાબ છે તો માનતા નહીં તાર.
ના જાય, ના વાકડે.
આપણા ફુવા દેશી જુગાડ કર્યું છે. આ દેખો, પાણી નાખી નાખ્યું છે એટલે
તો એ પાણી આ લોટાવાળું નાખો લ્યો.
હવે જોઈએ શું થાય.
આ લોટાવાળું પાણી લાવો, લોટાવાળું.
હા હા ફુવા
આ એ લોટાવાળું એમ ભરી
પેલું ખરાબ નાખી નાખે ને લૂંટાવાળું ફુવા લાવે. દેખો.
તો મિત્રો, મળીએ થોડી વાર પછી, બરોબર?
માસ્તર જ રાખવાનું પાણી.
આપણા બ્લોગમાં જોડાતા રહેજો. તો ફર્સ્ટ ક્લાસ સબ્જી મૂકી દીધી છે. બ્લોગમાં જોડાતા રહેજો. તો મળીએ થોડા પછી. જય માતાજી.